Jetpur શહેરમાં આજે પણ છેવાડાના વિસ્તારમાં પાયાની સુવિધાઓનો અભાવ જોવા મળી રહ્યો છે. વેરો ઉઘરાવવામાં માહિર પાલિકા પ્રાથમિક સુવિધા આપવામાં ઉણી ઉતરી છે, ત્યારે અહીં પારાવાર દુવિધા ભોગવતા લોકોએ રસ્તા, પાણી, સ્ટ્રીટ લાઇટ સહિતની સુવિધા આપવાની માંગણી કરી છે. મોટી સંખ્યામાં મહિલાઓ એકઠી થઈ નગરપાલિકાની ઢીલી નીતિઓ સામે વિરોધ નોંધાવ્યો હતો. આ વિસ્તારોના લોકોની માંગો પાલિકા તંત્ર પૂરી નહીં પાડે તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી.
હું 4 વખત ગયો નગરપાલિકા, એક મહિનાથી કુસ્તી કરું છું. ગણેશનગર વિસ્તારની અંદર હાલવાની પોઝિશન નથી અને મચ્છરનો બહુ ત્રાસ થઈ ગયો છે. ગાડી ભરવાવાળા આવતા નથી, કચરા પેટીવાળા, અને નકરો ગાયો જ છે. કાંઈ પણ બનાવ બનશે આ મચ્છરથી તો છોકરાઓને, નાના નાના બાલ બચ્ચાનો શું વાંક છે?
કેટલા સમયથી આ
આ એક દર ચોમાસે આ ભોગવી છે. પાંચ ખેર તો ચોમાસું એવું હોય ને એટલે બહુ ગાયો છે.
તમારે આ મત જોતા હોય તો તમે બધાને ખેંચી ખેંચીને લઈ જાવ છો, અને રોડ ઓલા આ જોતા હોય વેરા, તો એ વેરા લઈ જાવ છો. તો અમારે તો મજૂરી માણસને વેરા તો તમારા ભરવા જ પડે, ન હોય તો ભરવા પડે છે. તો અત્યારે પગ વગા અને બધા થઈ જાય છે, આ ગાડીઓ પડે છે, બધા હાથ પગ નાના થાય છે. તો એ હું અમારે મચ્છરનો ગંદકી વાળો થાય છે.
માંદા અને નાના નાના બાળકો છે, અમારે માંદા પડે છે અને આ ગંદકી બહુ છે અમારે અહીં કણે. અને આ કણે કાંઈ પાણી ભરાય છે, પાણી નથી આવતું, હરખું નળ નથી આવતા, અહીં કણે રસ્તા હરખા નથી. પાણી આ અમારે 5-6 વર્ષથી એમનેમ જ છે. જેદુના મકાન થયા ને તેદું એમનેમ જ છે અમારે.